નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંહોની સંખ્યામાં ઘટાડો ન થાય તેવા શુભ આશયથી અને લોકોમાં જાગૃતિ આવે તે માટે દર વર્ષે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સાવરકુંડલામાં પણ પ્રતિવર્ષ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વિડીયો, ટેક્સ્ટ મેસેજ, માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે, એનું યોગ્ય સંવર્ધન સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. શહેરની જેવી મોદી હાઈસ્કૂલના પટાંગણમાં 15 શૈક્ષણિક સંસ્થાઓના 4682 જેટલા સિંહ પ્રેમીઓ એકત્રિત થયા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી અને પ્રાસંગિક પ્રવચનો બાદ ભવ્ય રેલી યોજવામાં આવી હતી. આ મહારેલીમાં મુખ્ય અતિથિ સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા તેમજ એએસપી વલય વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં નોર્મલ રેન્જ, વિસ્તરણ રેન્જ, વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ સાવરકુંડલાની પૂરી ટીમે સંયુક્ત પ્રયાસો કર્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
આજના 10 ઓગસ્ટ 2024 વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી 15 જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ, 6100થી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને એએસપી સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 13થી વધારે શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી, તેમજ નગરજનો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, તેમજ પર્યાવરણ પ્રેમી પણ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સિંહ સંરક્ષણ, સિંહ સંવર્ધન થાય અને વધુને વધુ સિંહનો વ્યાપ વધે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સૌ સાથે મળી અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ મહારેલી સ્વરૂપે બધા જ બાળકો જય ગીર જય સિંહ તેમજ અન્ય નારાઓ સાથે સમગ્ર સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં સાવરકુંડલા નોર્મલ રેન્જ, સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો.